પરિક્રમાનો દિવ્ય સંગમ જિલ્લા વહીવટી તંત્રએ કરી એકાવન શક્તિપીઠની પરિક્રમા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા પરિક્રમા યાત્રામાં. ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસના આજે છેલ્લા દિવસે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ પરિક્રમા યાત્રામાં જોડાયા હતા. અહીં નોંધનીય છે કે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ તિથિ એમ ત્રણ દિવસીય યાત્રામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન સહિત એકાવન શક્તિપીઠના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી સહિત અધિકારીશ્રીઓએ એકાવન શક્તિપીઠના દર્શન કરીને પૂજા અર્ચના કરી હતી. જિલ્લા કલેક્ટરશ્રી અને અધિકારીશ્રીઓએ દર્શનાર્થીઓને નાસ્તો પીરસ્યો હતો. આ સાથે ધજા સાથે પાલખી યાત્રામાં સહભાગી બન્યા હતા તથા ભજન કીર્તનમાં સહભાગી બનીને દર્શનાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા. સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓને જિલ્લા કલેક્ટરશ્રીએ ખેસ પહેરાવી સન્માન કર્યું. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીની અસીમ કૃપાથી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રવેશ ચોક ખાતે સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે અંબાજી પરિક્રમાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સફાઈ કર્મીઓનું યોગદાન સૌથી મહત્વનું રહ્યું છે.
શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા જે ત્રિદિવસીય મહોત્સવ હતો એને આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસે જિલ્લાના તમામ જે ક્લાસ વન અધિકારી કહેવાય તેમના દ્વારા આજે પરિક્રમા શરૂ કરવામાં આવી છે. ત્રણ દિવસ સુધી જે આ મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં લાખો માઈ ભક્તો એ એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને વહીવટીતંત્ર દ્વારા વિસામો, ભોજન, સફાઈ, સ્વચ્છતા, પાર્ક પાર્કિંગ, બસ સહિત તમામ સુવિધાઓ કરવામાં આવી છે.